લોકેશન સારું છે બ્લોગ બનાવવા માટે, એટલે યુટ્યુબ ફેમિલીને કંઈક દેખાડી દઉં નવું. તો આપણો બ્લોગ ચાલુ થઈ ગયો છે, તો આગળ આપણે બ્લોગમાં નદી દેખાડશું, તો જોતા રહેજો. આગળ નદી હમણાં દેખાડું તમને. જો ફૂલ પાણી ઓ માર્ગમાં. જો ત્રણ કલાક એક ધારો વરસાદ પડ્યો છે. આ વિડીયોમાં આપણે બે હજાર લાઈક કરવાની છે, તો લાઈક કરી નાખજો, જલ્દી સપોર્ટ કરતા રહેજો અને આપણે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી નાખજો. ચલો આગળ નદી દેખાડું. ઓ ફૂલ નદી આવી ગઈ છે, ફૂલ નદી આવી ગયું પાણીમાં. હો જો અત્યારે વરસાદનું પાણી છે, હજુ ડેમમાંથી છોડ્યું છે, પાણી ચાલુ છે, હમણાં વધવાનું છે. તો ચાલો દોસ્તો, આપણે હવે વ્લોગને બંધ કરવી. હવે મોબાઈલમાં ચાર્જિંગ ચાર્જિંગ નથી, તો ગામમાં મૂકવા જવાનું છે, વાડીએ લાઇટ નથી. જો હાલ આવે છે. તો ચાલો બાય બાય, ચેનલને.